જય માતાજી મિત્રો, ગુજરાતી Femas rasoiમાં તમારું સ્વાગત છે. આજે શૈલેષભાઈની વાડી જોઈ રહ્યા છો રીંગણાની, જેમાં આપણે ભડથું બનાવીશું.
ખાલી બીજી જોવા જેવી છે આમે.
ચાલો મિત્રો, આજે બનાવીશું આપણે ઓળો, જેને કહેવાય ભડથું પણ કહેવામાં આવે છે. અને ગુજરાતી ચેનલમાં પહેલી વખત તમને બતાવીશ તાજા રીંગણા તોડેલું રીંગણાનું ભડથું અને ઓળો. એમાં આપણે શૈલેષભાઈની વાડી આવી ગયા છે. જો રીંગણા આવી ગયા છે, ફર્સ્ટ ક્લાસ સરસ. પછી આપણે આગળ હતું આ રીંગણા આવી ગયા છે. હવે રીંગણાની સિઝન પૂરી થવું છે, એટલે જે થોડા ઘણા મળે એ લઈ લઈએ. આ પણ રીંગણું સરસ છે, મોટું. ચાલો, આ આપણા પ્રતાપભાઈ જે રીંગણા તોડી રહ્યા છે.
જો મિત્રો, સરસ રીંગણું છે આ રહ્યું ભાઈ.
હા, સ્પેશિયલ ભડથા માટે.
હા, ભડથાનું રીંગણું કહેવાય આને.
હવે સ્ટોપ કરો.
હા મિત્રો, જે નાના રીંગણા છે, જેને આખા રીંગણા ખાવા હોય એ માટે.
ના, એને
અત્યારે આ શૈલેષભાઈ પોતે, જેમની વાડી આપણે આવ્યા છીએ.
એક
આપણે જોઈ લેવાનું હોય ને. મને હું દાંત આવે પાછો. એમ હોય, મોટા હોય તો સારું લાગે રીંગણા.
આપણા રીંગણા શેકી નાખેલા કમ્પ્લીટ. હવે લીલી ડુંગળી અને લીલું લસણ, એટલે આજે આપણે સૂકું લસણ નહીં નાખી. ટમેટા, ધાણા અને દેતવામાં શેકેલા મરચાં. હવે આપણે રીંગણું બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. હવે આપણું તવલું તૈયાર થઈ ગયું છે. એની અંદર નાખી દઈશું આપણે તેલ. તેલ ગરમ થાય એની અંદર નાખી દઈશું થોડું જીરું. જીરું થઈ ગયું એટલે તરત નાખી દઉં લીલી ડુંગળી. આમાં આપણે કોઈ પણ ગરમ મસાલો નહીં નાખીએ, સાદું અને સિમ્પલ ભડથું બનાવીશું.
હવે તેલમાં ડુંગળી પકડવા દઈશું 5 મિનિટ માટે. હાલો, 4-5 મિનિટ પછી ડુંગળી આપણી કમ્પ્લીટ થઈ ગઈ લાગે છે. હવે એની અંદર આપણે એડ કરીશું લીલું લસણ. આપણે થોડા ટમેટા એડ કરી દઈશું. એ આપણા શેકેલા મરચાં. હવે આપણી મસાલામાં આવી જશે પહેલાં મીઠું, 2 ચમચી હળદર, હવે આપણે લસણીયો મસાલો ખાંડેલો એ થોડો એડ કરીશું. ભડથું તીખું બનાવવાનું નથી એટલે થોડો નાખ્યો મરચું. પાછળથી થોડો ગમતો ગરમ મસાલો ઉપરથી નાખીશું. થોડી વાર 2 મિનિટ માટે હવે એને ધીમા તાપે ચડવા દઈશું, ત્યાં લગી ઢાંકી દઈશું આપણે. ચાલો, 2 મિનિટ પછી હવે આપણું ટમેટા, ડુંગળી બધું એક રસ થઈને બફાઈ ગયું છે. હવે એની અંદર આપણે એડ કરીશું ભડથું, શેકેલા રીંગણા.
આપણું રીંગણાનો ઓળો હવે તૈયાર થઈ ગયો છે. એમાં આપણે જલારામ ગરમ મસાલો એડ કરીશું થોડોક. એમાં દેશી ધાણા શિયાળામાં આવે છે અને સ્વાદ અને સુગંધ બે સરસ. અને તમે જોઈ રહ્યા છો, આપણો રીંગણાનો ઓળો તૈયાર થઈ ગયો છે. એ મોઢામાં પાણી આવી જાય ખાઈને. રીંગણાનું ભડથું તૈયાર, સરસ મજાનું દેશી ભડથું તૈયાર થઈ ગયું છે. જો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ગુજરાતી Femas રસોઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ પણ કરજો. હવે ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં લગી.